નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજથી મીઠાઈ વહેંચવાનો સમય આવી ગયો છે, કારણ કે 100 વર્ષ પછી એક દુર્લભ અવસર આવ્યો છે. 30 એપ્રિલ બુધવારના દિવસે, અક્ષય તૃતીયાના પવિત્ર દિવસે 6 રાશિઓ પર કરોડપતિ બનવાના આશીર્વાદ વરસશે. મિત્રો, અક્ષય તૃતીયાનો આ પાવન પર્વ વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. આને લોકભાષામાં આખા ત્રીજ અથવા વૈશાખી ત્રીજ પણ કહેવામાં આવે છે. માન્યતાઓ પ્રમાણે ત્રેતાયુગ અને સત્યયુગની શરૂઆત પણ આ જ દિવસે થઈ હતી, એથી આ તિથિને મહાતિથિનું માન આપવામાં આવ્યું છે. ભવિષ્ય પુરાણમાં જણાવાયું છે કે અક્ષય તૃતીયાના દિવસે કરાયેલ જપ, હોમ, સ્વાધ્યાય, તર્પણ વગેરે તમામ શુભ કર્મોનું અસીમ પુણ્ય પ્રાપ્ત થાય છે. આ તિથિ બધા પાપોનું નાશ કરનાર અને સુખ સમૃદ્ધિ પ્રદાન કરનાર માનવામાં આવે છે. આ દિવસની અધિષ્ઠાત્રી દેવી માતા પાર્વતી છે. માતા પાર્વતીએ આ તિથિને અમોઘ ફળદાયીની કટિબદ્ધતા આપી હતી, જેનાથી આ જ દિવસે શરૂ કરેલું કોઈપણ કાર્ય નિષ્ફળ થતું નથી. વ્યાપાર શરૂ કરવાનો હોય, ઘરમાં પ્રવેશ કરવાનું હોય, લગ્નવિધિ કે અન્ય કોઈ શુભ કાર્ય હોય, દાન પુણ્ય કે પૂજાપાઠ, આજે જે પણ કાર્ય કરવામાં આવે છે તે અક્ષય એટલે કે અવિનાશી બની જાય છે. પણ શાસ્ત્રોમાં ચેતવણી પણ આપવામાં આવી છે કે જો આજે કોઈ દૂષિત કે ખોટું કાર્ય કરવામાં આવે તો તેનું પરિણામ પણ અક્ષય બની રહે છે. એટલા માટે વિદ્વાનોની સલાહ છે કે અક્ષય તૃતીયાના દિવસે સંયમ, નિયમ અને સદકર્મોનું પાલન કરવું જોઈએ. આ પણ માનવામાં આવે છે કે આજ દિવસે મનુષ્યએ ભગવાન સમક્ષ પોતે તથા પરિવાર દ્વારા થયેલા અજાણતા અને જાણતા પાપો માટે હૃદયપૂર્વક ક્ષમાયાચના કરવી જોઈએ. આવું કરવાથી ભગવાન માત્ર પાપોને માફી આપતા નથી, પણ મનુષ્યને સદ્ગુણોથી પણ સજ્જ કરે છે. તેથી આજે આપણા અવગુણોને ભગવાનના ચરણોમાં સમર્પિત કરીને સદ્ગુણોની પ્રાર્થના કરવી જોઈએ. અક્ષય તૃતીયાને સ્વયં સિદ્ધ મુહૂર્તનું સ્થાન મળ્યું છે. આ વર્ષના 3 શ્રેષ્ઠ અમૃત મુહૂર્તોમાંનું એક છે, જ્યાં બિનપંચાંગ જોઈને પણ કોઈપણ શુભ કાર્ય આરંભ કરી શકાય છે. ઘર પ્રવેશ કરવો હોય, જમીન કે મકાન ખરીદવું હોય, વાહન ખરીદવું હોય કે સોના ચાંદી ખરીદવું હોય, આજે બધા મંગલકાર્ય વિના વિશેષ મુહૂર્ત જોઈને સરળતાથી કરવામાં આવે છે.
માતા પાર્વતીએ ધર્મરાજને આ તિથિનું મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે જે સ્ત્રી સુખમય જીવનની ઈચ્છા રાખે છે તેને અક્ષય તૃતીયાનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ દિવસે મીઠાનું સંપૂર્ણ ત્યાગ કરીને વ્રત રાખવું જોઈએ અને ભગવાન શિવજીની આરાધનામાં લીન થવું જોઈએ. માતા પાર્વતીએ એ પણ જણાવ્યું હતું કે લગ્નયોગ્ય યુવક યુવતીઓએ શ્રેષ્ઠ જીવનસાથી મેળવવા માટે આ વ્રત કરવું જોઈએ. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા દંપતીઓ પણ આ વ્રતના પ્રભાવથી સંતાન સુખ પ્રાપ્ત કરી શકે છે. સ્વયં ઇન્દ્રાણીએ આ વ્રતના પુણ્યથી જયંતી નામના પુત્રને જન્મ આપ્યો હતો. દેવી અરુંધતીએ પણ આ વ્રતનું પાલન કરીને પતિ મહર્ષિ વશિષ્ઠ સાથે આકાશમંડળમાં શ્રેષ્ઠ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. પ્રજાપતિ દક્ષની પુત્રી રોહિણીએ પણ આ વ્રતના પરિણામે ચંદ્રદેવની પ્રિય રાણી બનવાનો સૌભાગ્ય પ્રાપ્ત કર્યો હતો. એટલા માટે જીવનના તમામ સુખો મેળવવા માટે દરેક સ્ત્રીઓ અને પુરુષોએ અક્ષય તૃતીયાનું વ્રત અવશ્ય કરવું જોઈએ, કારણ કે આ જ દિવસે કરાયેલું વ્રત કદી વ્યર્થ નથી જતું, તે અક્ષય અને ફળદાયી બને છે. શાસ્ત્રો મુજબ આ જ દિવસે પર્યાવરણના સંરક્ષણ માટે પીપળો, વટવૃક્ષ, ગોળર, આમળો, કેરી, જાંબુ, બિલીપત્ર અને નીમ જેવા વૃક્ષોનું રોપણ તથા સંરક્ષણ કરવું ખૂબ જ પુણ્યમય માનવામાં આવે છે, જેનાથી જીવોને દરેક પ્રકારનું સુખ મળે છે. એવી વસ્તુઓને આ દિવસે અવશ્ય સ્થાપિત કરવી જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે એવું કરવાથી અણગણિત પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે વાવેલા વૃક્ષો હંમેશા લીલાંછમ રહે છે અને ફૂલે છે. એ જ રીતે આ શુભ અવસરે વૃક્ષારોપણ કરનારો વ્યક્તિ પણ જીવનમાં સતત ઉન્નતિ કરે છે અને અનંત સુખનો ભાગીદાર બને છે. અક્ષય તૃતીયાના દિવસે ભગવાન પરશુરામનો જન્મ થયો હતો. આ દિવસે જ મા ગંગાનો ધરતી પર અવતાર થયો હતો. મહાભારત ગ્રંથના લેખનનો પ્રારંભ પણ આ પવિત્ર તિથિએ થયો હતો. માત્ર એટલું જ નહીં, આ દિવસે બદ્રીનાથ ધામના દરવાજા ભાવિકો માટે ખુલ્લા મુકાય છે અને વૃંદાવન ખાતે શ્રી બાંકે બિહારીજીના દર્શનનો પણ વિશેષ મહિમા છે. વર્ષ 2025માં અક્ષય તૃતીયાનું પવિત્ર પર્વ 30 એપ્રિલ બુધવારના દિવસે ઉજવાશે. વૈદિક પંચાંગ અનુસાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ 29 એપ્રિલે સાંજના 5:31 કલાકે શરૂ થશે અને 30 એપ્રિલે બપોરે 2:12 કલાકે પૂર્ણ થશે. સનાતન ધર્મ અનુસાર ઉદયાતિથિને માન્યતા આપવામાં આવે છે, તેથી આ વર્ષે 30 એપ્રિલે અક્ષય તૃતીયાનું પર્વ ખૂબ ધામધૂમથી ઉજવાશે.
પૂજાનું શુભ મુહૂર્ત સવારે 5:41થી બપોરે 12:01 સુધી રહેશે. આ વખતે સોનું ખરીદવાનો શ્રેષ્ઠ સમય 29 એપ્રિલની સાંજથી 30 એપ્રિલની બપોર સુધી રહેશે. ખાસ કરીને 30 એપ્રિલે સવારે 5:41 વાગ્યાથી બપોરે 2:01 વાગ્યા સુધી સોનું ખરીદી શકાય છે. આ સમયે માતા લક્ષ્મી અને કુબેરદેવની પૂજા કરવાથી સુખ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. આ વખતે અક્ષય તૃતીયાએ બે ખૂબ જ શુભ યોગ બનશે. વૈશાખ શુક્લ તૃતીયા પર શોભન યોગ બપોરે 12:02 વાગ્યાથી શરૂ થશે અને સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બનશે. આ બંને શુભ યોગોમાં ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા કરવી વિશેષ ફળદાયી રહેશે, જેનાથી ધન અને સંપત્તિમાં અસાધારણ વૃદ્ધિ થશે. આ દુર્લભ સંયોગ પૂરા 30 વર્ષ પછી બની રહ્યો છે. ઉપરાંત આ વખતે અક્ષય તૃતીયાએ ગ્રહોની વિશેષ સ્થિતિ પણ 50 વર્ષ પછી બની રહી છે. સાથે આ પર્વ બુધવારના દિવસે આવી રહ્યું છે, જે ભગવાન વિઘ્નહર્તા શ્રી ગણેશજીનો દિવસ માનવામાં આવે છે અને ખૂબ જ શુભફળદાયી છે. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી ઉપરાંત ભગવાન શિવ, માતા પાર્વતી અને કુબેરદેવની વિશેષ પૂજાનો પણ વિધાન છે. અક્ષય તૃતીયાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને નિયમિત કૃત્યો કરી ઘરની સારી રીતે સફાઈ કરવી જોઈએ. ત્યાર પછી ગંગાજળથી ઘરના દરેક ખૂણાનો શુદ્ધિકરણ કરવું. જો શક્ય હોય તો આ દિવસે લાલ રંગના વસ્ત્રો પહેરવા. પછી પૂજા સ્થાન પર જઈને શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો અને ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીની વિધિપૂર્વક પૂજા કરવી. અક્ષય તૃતીયાએ ખાસ કરીને માતા લક્ષ્મીની પૂજા શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ તારીખ માતા લક્ષ્મીને અતિપ્રિય છે. આ દિવસે માતા લક્ષ્મી પ્રસન્ન મુદ્રામાં રહે છે. તેથી આ દિવસે તેમને પ્રસન્ન કરવા માટે તેમના મંત્રોનો જાપ જરૂર કરવો જોઈએ. આ વર્ષે અક્ષય તૃતીયાએ અમૃત સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને રાજયોગ જેવા ઘણા દુર્લભ યોગો બની રહ્યા છે, જેના કારણે માતા લક્ષ્મીની વિશેષ કૃપા કેટલીક રાશિઓ પર વરસી શકે છે. કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે કેટલીક રાશિઓ અક્ષય તૃતીયાના અવસરે કરોડપતિ બની શકે છે અને ધન સંપત્તિથી ભરપૂર થઈ શકે છે. તો આખરે કઈ છે એ ભાગ્યશાળી રાશિઓ જેણે અક્ષય તૃતીયાએ અપાર સફળતા અને સૌભાગ્ય પ્રાપ્ત કરવાનું છે? જાણવા માટે આપને વિનંતી છે કે આ વિડિયો શરૂઆતથી અંત સુધી અવશ્ય જુઓ. કૃપા કરીને વિડિયોને મિસ ન કરો, કારણ કે આ માહિતી આપના માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને વિશિષ્ટ છે.
ચાલો હવે સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ વિશે જાણીએ, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે અક્ષય તૃતીયાનો દિવસ વિશેષ લાભકારી રહેશે. હા મિત્રો, હવે તમારા ભાગ્યનો તારો સૂર્યની જેમ ચમકવાનો છે. તમારી કિસ્મત ઊંચાઈઓને હુશે અને રાજયોગ અને ધનયોગ બનવાથી આ અક્ષય તૃતીયા તમારા માટે અતિશય શુભ સાબિત થશે. વ્યાપાર અને કરિયરમાં જબરદસ્ત પ્રગતિ થશે, આવકના સ્ત્રોત વધી શકે છે અને મહત્વપૂર્ણ સફળતા હાથ લાગશે. જોઈએ એવા કાર્ય હવે સુધી અધૂરા હતા, તે પણ આ શુભ સમયે પૂરા થઈ શકે છે. તમારી આર્થિક સ્થિતિમાં સતત વૃદ્ધિ થશે અને માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારી પ્રગતિ દિવસે બમણી અને રાત્રે ચારગણી વધશે. હવે આગળ વધીએ બીજી ભાગ્યશાળી અને લકી રાશિ તરફ, જે છે મેષ રાશિ. આ અક્ષય તૃતીયા પર મેષ રાશિના જાતકો માટે ભાગ્યના દરવાજા ખુલી રહ્યા છે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર રહી રહેશે. જે લોકો બેરોજગારીથી પીડિત હતા, તેમને નોકરી મળવાના પ્રબળ સંકેતો છે. સરકારની સંસ્થાઓ તરફથી પણ લાભ મળવાની તક મળશે. ઘણા અધૂરા પ્રોજેક્ટ હવે પૂરા થશે. માતા લક્ષ્મીની કૃપાથી આ અક્ષય તૃતીયા તમારા જીવનમાં શુભતા અને સમૃદ્ધિ લાવશે. બેરોજગાર યુવાનોને રોજગારી મળે છે અને ધનપ્રાપ્તિના મજબૂત સંકેતો છે. વિદેશોથી પણ આર્થિક લાભ થવાની શક્યતા છે. કાર્યક્ષેત્રમાં સફળતા મળશે અને અનેક ક્ષેત્રોમાં લાભ થશે. લાંબા સમયથી અટકેલા કાર્ય પૂર્ણ થશે અને મનપસંદ સફળતા તમારું અનુકરણ કરશે. આર્થિક સ્થિતિ સુધરશે, સંપત્તિ વધશે અને લાંબા સમયથી પેન્ડિંગ કામો પણ પૂર્ણ થશે. હવે વાત કરીએ ત્રીજી સૌથી શુભ રાશિ વિશે, જે છે સિંહ રાશિ. આ અક્ષય તૃતીયા પર સિંહ રાશિના જાતકો પર પણ ધનની વર્ષા થઈ શકે છે. કરોડપતિ બનવાના પ્રબળ સંકેત છે. જો તમે પહેલાથી જ કોઈ જગ્યાએ રોકાણ કર્યું છે, તો હવે તમારે તેનો બમણો નફો મળવાની શક્યતા છે. સમાજમાં માનસન્માન અને પ્રતિષ્ઠા મળશે. કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મળી શકે છે. અધૂરા કાર્યો પૂર્ણ કરવામાં સફળતા મળશે અને તેમાં ઉચ્ચ અધિકારીઓ અને સહકર્મીઓનો સંપૂર્ણ સપોર્ટ મળશે. બિઝનેસ અથવા વેપારમાં કોઈ મહત્વપૂર્ણ સોદો ફાઇનલ થઈ શકે છે, જેમાં તમને બમણો નફો મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા વેપાર ક્ષેત્રમાં મહાન લાભ થશે. પ્રોપર્ટી સંબંધિત અટકેલા મામલાઓનું સમાધાન થશે અને જો તમે લાંબા સમયથી જમીન અથવા પ્રોપર્ટી વેચવાનો પ્રયાસ કરી રહ્યા હતા, તો હવે તે નીકાળી શકો છો.
હવે વાત કરીએ ચોથી શુભ અને ભાગ્યવર્ધક રાશિની, જે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે હવે ભાગ્યનો ઉદય શરૂ થઈ ચૂક્યો છે. જે કોઈ કાર્ય અધૂરા હતા તે હવે ઝડપી રીતે પૂરા થઈ શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી તમને ઘણા સ્થળોએ અનિશ્ચિત લાભ મળશે. નવી નોકરી મળવાની શક્યતા છે, તેમજ ટ્રાન્સફર અને વિદેશ યાત્રાની સંભાવના પણ પ્રબળ છે. ધન રોકાણના તકો વધશે અને તમે વધુ અને વધુ સંપત્તિ મેળવી શકો છો. આર્થિક લાભ શ્રેષ્ઠ રહેશે, નફો અનેક ગણો વધી શકે છે. પરંતુ ધ્યાન રાખો, જ્યાં તમે કાર્યરત છો ત્યાં રાજકીય વાતોથી દૂર રહેવું તમારા હિતમાં રહેશે, નહીંતર પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. કાર્યક્ષેત્રમાં તમને પૂરેપૂરી સમર્પણ અને ધ્યાન રાખવું પડશે. હવે આગળ વધીએ પાંચમી ભાગ્યશાળી અને લકી રાશિ તરફ, જે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે અક્ષય તૃતીયા અત્યંત લાભકારી રહેવાની છે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર રહેશે. એવું લાગે છે કે માતા લક્ષ્મી દરેક ખૂણાથી દોડતી આવી રહી છે તમારા ઘરના દરવાજે. આ શુભ દિવસે તમે તમારા વ્યાપાર અથવા ધંધામાં નવા દિશામાં પ્રગતિ કરી શકો છો. જો તમે પહેલા કોઈ જગ્યાએ રોકાણ કર્યું હોય તો તેનો અનિચ્છનીય લાભ મળવાની શક્યતા છે. કાર્યક્ષેત્રમાં પણ ધમાકેદાર સફળતા મળશે. લાંબા સમયથી અટકેલા કામો હવે પૂર્ણ થઈ શકે છે. ધન અને સંપત્તિમાં વૃદ્ધિ થશે અને આવકના નવા માર્ગ ખુલશે. તમારા વ્યવસાયને વિસ્તારીને તમે આર્થિક રીતે વધુ મજબૂત બની શકો છો. નવી તકો સાથે ધન લાભના અવસર વધુ રહેશે. હવે વાત કરીએ છઠ્ઠી સૌથી શુભ રાશિ વિશે, જે છે કન્યા રાશિ, જે આ અક્ષય તૃતીયા પર ખૂબ જ ભાગ્યશાળી રહેવાની છે. આ વખતે તમારા તારા આકાશમાં ચમકશે અને તમારું ભાગ્ય સૂર્યના જેમ ચમકે છે. માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારું ઘર સુખી અને આરોગ્યપ્રદ રહેશે. વર્ષોથી ચાલી રહી આર્થિક મુશ્કેલીઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. આ અક્ષય તૃતીયા તમારું એક્સ્ટ્રા લકી દિવસ રહેશે. દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ દર્શાવે છે. વૈવાહિક જીવનમાં સુખ મળશે અને સંતાન લાવવા માટે ઉત્તમ સંકેતો છે.
જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. કોર્ટ કચેરી સાથે જોડાયેલા મામલાઓમાં વિજય પ્રાપ્ત થશે. વિરુદ્ધ પક્ષને પરાજય આપવાની શક્તિ મળશે. વિદેશ મુસાફરીના સંકેતો પણ છે, જેમાં લાભ મળવાની શક્યતા છે. સાથીકર્મીઓ અને પરિવારજનોનો પણ પૂરતો સહયોગ મળશે. માતા પિતાના આશીર્વાદ અને મોટા ભાઈ બહેનનો સહયોગ મળશે. બેંક દ્વારા લોનની મંજૂરી વગેરે પણ સરળતાથી મળે છે. તો મિત્રો, આ હતી તે શુભ રાશિઓ જેમ પર અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા રહેવાની છે. સાચા મનથી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતા લક્ષ્મી. ધન્યવાદ.